નમસ્કાર, CNBC Bajar પર આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Property Guru અને હું છું ઝરણા અલકંટી. તો Property ગુરુના આ એપિસોડની અંદર આપણે તમારી સમસ્યાઓ એટલે દર્શકોની સમસ્યાનું ખાસ સમાધાન મેળવવાના છે, કારણ કે પાછલા ઘણા એપિસોડમાં આપણે ખાસા ચર્ચાના વિષયો લીધા છે અને અત્યારે આપણી પાસે ઘણો બેકલોગ દર્શકોના સવાલોનો થયો છે. તો આજે આપણે ખાસ ફોકસ કરવાના છે દર્શકોની સમસ્યાના નિવારણનું અને સાથે જ આપણે ફેસ્ટિવ સિઝનમાં કઈ રીતના ઘરોના વેચાણ રહ્યા એ અંગેની પણ વાત કરવાના છે. અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે જીગર મોતા, જેઓ Director and Head of Transaction છે કુશમેન એન્ડ વેકફિલ્ડના. જીગરજી, સ્વાગત છે આપનું CNBC Bajar પર અને આપ ફરી એક વખત અમારી સાથે આ શોમાં જોડાઈ રહ્યા છો એ માટે આપનો સૌથી પહેલાં ઘણો આભાર માનવા માંગીશ. પણ જે રીતે આપણે અહીંયા આગળથી જોઈ રહ્યા છે કે હવે ફેસ્ટિવ સિઝન જે છે એ પતી ગઈ છે. આપણે દશેરા, દિવાળીનો તહેવાર ઉજવ્યો, નવરાત્રિ પછી દશેરા અને પછી દિવાળીના તહેવાર, અને આ સમયે આપણે જોતા હોઈએ છીએ કે ઘરની ખરીદારી થતી હોય છે. તો આ વખતે કેવી રહી ફેસ્ટિવ સિઝન? ખાસ કરીને આપણે રેસિડેન્શિયલની વાત કરીએ, ઘરોના વેચાણ આ ફેસ્ટિવ સિઝનમાં કેવા રહ્યા?
સો ઝરણાબેન, 2025માં આમ તો આપણે અહીંયા ગુજરાતની જો હું સ્પેસિફિક વાત કરું તો ફેસ્ટિવલ સિઝન ઓલમોસ્ટ ઓગસ્ટ મહિનાથી જ ચાલુ થઈ જાય છે, કારણ કે જન્માષ્ટમી અને એના જે બાકી બધા તહેવારો છે, જન્માષ્ટમીથી જ મોસ્ટલી ગુજરાતની અંદર એક ફેસ્ટિવલ સિઝનનું વાતાવરણ બની જતું હોય છે. અને એના પછી આપે જેમ કહ્યું, નવરાત્રિ, દશેરા અને દિવાળી back to back normally celebrate કરવામાં આવે છે. પણ ઓવરઓલ જ્યાં 2025ના રેસિડેન્શિયલ સેલ્સની આપણે વાત કરીએ તો આ ફેસ્ટિવલ સિઝન કદાચ જોઈએ એટલી વધારે કારગત નથી નીવડી. જેટલા એક્સપેક્ટેશન હતા રેસિડેન્શિયલ સેલ્સના, એ પ્રમાણે ક્યાંક ને ક્યાંક એક નાની એવી નિરાશા ઘણા બધા ડેવલપર્સને સાંપડી છે. જોઈએ એવા સેલ્સના નંબર્સ પિકઅપ નથી થયા. અને ઓવરઓલ જો આપણે આ ફેસ્ટિવલ સિઝનમાં વાત કરીએ 2025ના વર્ષની, તો ફેસ્ટિવલ સિઝનમાં જે ઘણું મોટા પાયે વેચાણ થતું હોય છે, સ્પેશિયલી રેસિડેન્શિયલ સેક્ટરમાં, એ આ વર્ષે એટલું વધારે જોવા નથી મળ્યું.
ઓકે, તો આપણે આ વર્ષે જે ઘરોના વેચાણ છે ફેસ્ટિવ સિઝનમાં જે ડેવલપરને જેટલી આશા હતી એના કરતાં એની સરખામણીમાં થોડા ઓછા થતા જોયા છે. તો આ 2025માં આપણે જે ફેસ્ટિવ સિઝન ઉજવી છે એમાં ઘરોના વેચાણની આપણે ખાસ કરીને વાત કરી.
પણ હવે જો આપણે 2025ના વર્ષના, જીગરજી, અંતિમ ભાગમાં આપણે આવી ચૂક્યા છે. હવે નવેમ્બર પણ એન્ડમાં છે, હવે ડિસેમ્બર એકાદ જ મહિનો આપણી પાસે બાકી રહ્યો છે. તો ઓવરઓલ રિયલ એસ્ટેટ માટે આપણે જો આ વર્ષને મૂલવવું હોય તો કેવો એન્ડ આવી શકે છે 2025નો? સારું રહ્યું, ઠીકઠાક રહ્યું કે અપેક્ષા મુજબ નથી રહ્યું? કેવું 2025નું વર્ષ રિયલ એસ્ટેટ માટે આપણે મૂલવીશું?
સો ઓવરઓલ ઝરણાબેન, આ 2025નું વર્ષ ઓવરઓલ રિયલ એસ્ટેટ માટે ઘણું આરો અવરોનું રહ્યું. એટલે પણ જ્યાં આપણે સ્પેસિફિક સેલ્સની વાત કરીએ તો એક્સપેક્ટેશન પ્રમાણે સેલ્સ ના થયા. સી, એના મુખ્ય આપણે કારણોની વાત કરીએ તો એક તો જીઓપોલિટિકલ સિચ્યુએશન જે બની રહી હતી ઓવરઓલ ગ્લોબલી, અને એના ઉપર જ્યાં મિસ્ટર ટ્રમ્પે એક જે ટેરિફ વોર ચાલુ કર્યું હતું સ્પેસિફિકલી, એના કારણે ઘણા બધા જે હોમ બાયર્સ હતા એ લોકો ક્યાંક ને ક્યાંક એક અસમંજસમાં હતા કે શું આવી પરિસ્થિતિની અંદર ઘરના ખરીદારી તરફ આગળ વધવું જોઈએ કે નહીં. સો ક્યાંક ને ક્યાંક એક અસમંજસની પરિસ્થિતિ હતી અને આ જીઓપોલિટિકલ સિચ્યુએશનની પરિસ્થિતિમાં આ બહુ વ્યાજબી વાત છે કે કોઈ પણ બાયર જ્યાં એક એની લાઈફ ટાઈમની મોટી સેવિંગ ઇન્વેસ્ટ કરી અને પોતાના માટે ઘર ખરીદતું હોય, ત્યાં ક્યાંક ને ક્યાંક આ સંજોગોની અંદર એક પોઝ આવવો બહુ જ લાઝમી હતો. સો ઓવરઓલ એ સિચ્યુએશનની અંદર લોકોને એવું લાગતું હતું કે કારણ કે આ એક નેગેટિવ ફેક્ટર જે જીઓપોલિટિકલી અથવા ટેરિફની પરિસ્થિતિ વર્તવી રહી છે, ત્યાં ક્યાંક ને ક્યાંક રિયલ એસ્ટેટના પ્રાઇસીસમાં પણ ઘટાડો જોવા મળશે, પણ અનફોર્ચ્યુનેટલી એવું કંઈ થયું નથી. અને ઓવરઓલ જ્યાં આપણે કદાચ રો મટીરિયલની વાત કરીએ, જેમ કે રિયલ એસ્ટેટ માટે સૌથી ઇમ્પોર્ટન્ટ રો મટીરિયલ છે લેન્ડ. સો લેન્ડ અને કન્સ્ટ્રક્શન કોસ્ટ, આ બેની અંદર ક્યાંય ઘટાડો જોવા નથી મળ્યો અને એના કારણે ક્યાંક ને ક્યાંક રિયલ એસ્ટેટના પ્રાઇસમાં જે એક્સપેક્ટેડ ઘટાડો લોકો એક્સપેક્ટ કરતા હતા એ પણ ક્યાંય જોવા નથી મળ્યો. અને એના કારણે ક્યાંક ને ક્યાંક જે આ બધા નવા હોમ બાયર્સ હતા, ખરીદાર હતા, એ લોકોએ પોતાનું ડિસિઝન મેકિંગ ક્યાંક ને ક્યાંક એ આવનારા સમય ઉપર પાછું ઠેલવ્યું છે. પણ આ બધી પરિસ્થિતિમાં ડેફિનેટલી 2025 જોઈએ એવું સારું વર્ષ નથી નીવડ્યું. સો એને આપણે કદાચ એક ન્યુટ્રલ યર તરીકે જોઈ શકીએ, કારણ કે જોઈએ એવો પ્રતિસાદ ક્યાંક ને ક્યાંક રિયલ એસ્ટેટ સેક્ટરને મળ્યો નથી આ 2025ના વર્ષમાં. પણ ડેફિનેટલી 2026નું વર્ષ હવે એવું દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક જ્યાં હોમ બાયર્સે પોતાના ડિસિઝન મેકિંગને એક પાછળ ઠેલવ્યું હતું, ક્યાંક ને ક્યાંક એ લોકો આ ડિસિઝન મેકિંગમાં પાછા વળશે અને 2026ના વર્ષની અંદર એક સારો એવો પ્રતિસાદ હોમ બાયર્સ તરફથી મળે એવું દેખાઈ રહ્યું છે.
ઓકે, તો આપણે જે રીતે અહીંયા આગળથી ચર્ચા કરી કે આ વર્ષ જે છે ન્યુટ્રલ વર્ષ અહીંયા આગળથી રિયલ એસ્ટેટ માટે આપણે રહેતા જોઈ શક્યા છે, પણ આશા 2026 પાસે ઘણી બધી છે કે આવનારું વર્ષ જે છે એ રિયલ એસ્ટેટ માટે સારું રહી શકે છે. અત્યારના સમયમાં લોકોએ પોતાના ઘર ખરીદારીના નિર્ણયને પાછળ ઠેલવ્યા છે, તો 2026માં ખરીદારી પૂરી થાય, આ પેન્ટઅપ ડિમાન્ડ નીકળે એવી આપણે ચોક્કસપણે આશા રાખી રહ્યા છે.
તો આ આપણે એક ખાસ ચર્ચા કરી કે આ ફેસ્ટિવ સિઝન કેવી રહી, પણ હવે આ દરમિયાન જે આપના જેવા દર્શકોના ઘણા પ્રશ્નો અમારી પાસે આવ્યા છે એના તરફ પણ આગળ વધીએ. તો જીગરજી, પહેલો સવાલ જે આવ્યો છે શૈલેષભાઈનો આવ્યો છે અને શૈલેષભાઈ આપણને ઈમેલ દ્વારા એમનો સવાલ મોકલ્યો છે. એમણે લખ્યું છે કે તેઓ આપણા કાર્યક્રમને નિયમિત રીતે જુએ છે અને એમને આ શો દ્વારા ઘણી બધી જરૂરી માહિતી મળે છે અને આ માટે એમણે આપનો પણ આભાર માન્યો છે. અને એમનો જે સવાલ છે જે એમણે મોકલ્યો છે, એમણે જણાવ્યું છે કે એમને 50 લાખ રૂપિયાની કિંમતમાં ready to move in flat લેવો છે, તો આ માટેના વિકલ્પો સૂચવશો, આ એમનો સવાલ છે. તો જે શૈલેષભાઈનો સવાલ છે, શૈલેષભાઈ, આપને તથા તમામ દર્શકોને જણાવીએ કે આપ જ્યારે સવાલ મોકલો છો ને આપનું શહેરનું નામ લખો, લોકેશનની કંઈ પસંદગી હોય તો અમે લખો. હવે અહીંયા હું એઝ્યુમ કરી રહી છું કે આપ અમદાવાદના વિસ્તાર પૂછી રહ્યા છો, તો 50 લાખના બજેટમાં જીગરજી તમે કઈ રીતે જોશો, એમને ક્યાં ઓપ્શન્સ મળી શકે?
સો સૌથી પહેલાં તો શૈલેષભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારો શો નિયમિતપણે જુઓ છો અને thanks for all your compliments. જેમ ઝરણાબેને જણાવ્યું કે ડેફિનેટલી આપે અહીંયા શહેરની કે લોકેશનની ક્લેરિટી નથી કરી, એટલે અઝ્યુમિંગ કે તમે કદાચ અમદાવાદ શહેરની જ વાત કરી રહ્યા છો, આ 50 લાખના બજેટની અંદર તમને સાઉથ બોપલ, શેલા, વૈષ્ણોદેવી આ બધા વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક સારા અપાર્ટમેન્ટ્સ બે બેડરૂમના ઓપ્શનમાં મળી રહેશે. જો તમે ઓવરઓલ એક સારી લાઇફસ્ટાઇલ એક્સપેક્ટ કરતા હો તો બીજા એવા ઘણા પ્રોજેક્ટ્સ એસપી રિંગ રોડની આજુબાજુ પણ આકાર પામી રહ્યા છે, તો તમે એ પણ ડેફિનેટલી એક ઇવેલ્યુએટ કરી શકો છો. તમે કદાચ જો બે બેડરૂમની બદલે કદાચ ત્રણ બેડરૂમમાં જવા માંગતા હો તો થોડાક દૂરના લોકેશનમાં લગભગ થોડું બજેટ તમે વધારશો તો તમને કદાચ થ્રી બેડરૂમના પણ સારા ઓપ્શન્સ થોડાક દૂરના લોકેશનમાં આ બજેટની આસપાસમાં મળી શકશે. સો એક વખત તમે આ બે બેડરૂમના જે સારા અપાર્ટમેન્ટ, સારા લોકેશન જે મેં આપને જણાવ્યા એમાં ઇવેલ્યુએટ કરી જુઓ, તમને ડેફિનેટલી એક ત્યાંથી સારી પસંદગી મળી રહેશે.
ઓકે, તો શૈલેષભાઈ, તમારે માટે જે ખાસ વિસ્તારોના નામ આવ્યા છે શેલા, સાઉથ બોપલ અને એસપી રિંગ રોડની આસપાસ તમને અહીં આગળથી મળી શકે છે. અને જો તમારે હજી 2 બીએચકેની જગ્યાએ 3 બીએચકે કરવું હોય તો ક્યાં તો થોડું બજેટ વધારો અથવા તમારે થોડા દૂરના વિસ્તારની અંદર ઓપ્શન શોધવા પડશે. તો આ તમારે માટે એક ખાસ સલાહ બની રહી છે. આ આગળના સવાલ તરફ જોઈએ તો આ સવાલ જે આવ્યો છે ચંદનભાઈ દત્તાણીનો આવ્યો છે અને એમણે પૂછ્યું છે કે મારી પાસે ગોદરેજ ગાર્ડન સિટીના પ્રાઇમ ક્લસ્ટરમાં પાઇન ક્રેસ્ટમાં એક ફ્લેટ છે, હાલમાં જે એમણે ભાડા ઉપર આપેલો છે અને આ પ્રોપર્ટીનું ભવિષ્ય કેવું લાગે છે એ એમનો સવાલ છે. તો દત્તાણી સાહેબને કઈ રીતની સલાહ આપીશું?
સો દત્તાણી સાહેબ, એસી ગાર્ડન સિટીની અંદર વન ઓફ the finest જે એમની પ્રોપર્ટી છે એ પાઇનક્રેસ્ટ છે. તમે ડેફિનેટલી આ ઇન્વેસ્ટમેન્ટમાં બની રહી શકો છો. આગળ જતા તમને ચોક્કસ એક સારા રિટર્ન્સ આ પ્રોપર્ટીમાંથી મળી શકશે. અત્યારે ડેફિનેટલી રેન્ટલની એક સારી એવી હાઈ ડિમાન્ડ આ ગોદરેજ ગાર્ડન સિટીની આજુબાજુના વિસ્તારમાં ચાલી રહી છે. સો ડેફિનેટલી તમને રેન્ટલ પર ઘર આપવામાં બી બહુ વધારે મુશ્કેલી નહીં નડે. સો તમે આને થોડા લાંબા સમય સુધી આમાં ઇન્વેસ્ટેડ રહી શકો છો અને આવનારા સમયની અંદર પછી લગભગ 3થી 5 વર્ષની આસપાસ કદાચ જો તમારે આ પ્રોપર્ટીમાંથી એક્ઝિટ લઈ અને બીજી આનાથી કોઈ સારી પ્રોપર્ટી લેવી હોય તો તમે ડેફિનેટલી એમાં આગળ વધી શકો છો. પણ હમણાં હાલ પૂરતું તમે આ પ્રોપર્ટી સારી છે એમાં ઇન્વેસ્ટેડ રહેજો.
ઓકે, તો અહીંયા આગળથી જે આપને માટે સલાહ બનતી જોવા મળી રહી છે ચંદનભાઈ આપને માટે કે તમે આ પ્રોપર્ટીની અંદર અત્યારે થોડા વર્ષ બની રહો, તમને અહીંયાથી ભાડાની આવક પણ અત્યારે મળી રહી છે તો એને કન્ટિન્યુ રાખો અને થોડા વર્ષ બાદ જો તમે એને એપ્રિશિએશન સારું મેળવીને વેચીને નવી પ્રોપર્ટીમાં રોકાણ કરવું હોય તો એ પણ કરી શકશો. તો અત્યારે આમાં બની રહો અને રાહ જુઓ. આગળનો સવાલ છે, આ પણ દત્તાણીભાઈ બિપિનભાઈ દત્તાણીનો સવાલ છે અને એમણે પૂછ્યું છે કે એમણે જાન્યુઆરી 2024માં ગિફ્ટ સિટીમાં રોકાણ માટે ફ્લેટ બુક કરાવ્યો હતો. આનું ભવિષ્ય આપને કેવું લાગે છે અને આ રોકાણને કેટલું હોલ્ડ કરવું જોઈએ? આ એક અહીંયા આગળથી સવાલ આવી રહ્યો છે બિપિનભાઈ દત્તાણીનો. તો બિપિનભાઈને માટે આપની કઈ રીતની સલાહ બનશે? ગિફ્ટ સિટીને લઈને એમનો સવાલ છે.
સો બિપિનભાઈ, સૌથી પહેલા તો ગિફ્ટ સિટીનો જે પ્રોજેક્ટ છે એ ખૂબ જ મોટો પ્રોજેક્ટ છે અને બહુ જ સ્પેશિયલ પ્રોજેક્ટ છે આપણા કન્ટ્રી માટે પણ, કારણ કે ઇન્ડિયાનું સૌથી પહેલું IFSC, International Financial Services Centre જે છે એ આ ગિફ્ટ સિટીમાં આકાર પામી રહ્યું છે અને એને બહુ જ સારો પ્રતિસાદ બધી જ નેશનલ, ઇન્ટરનેશનલ ફર્મ તરફથી સાંપડ્યો છે. અને ઇન્ડિયાની અથવા ગ્લોબલી જે પણ ટોપ બ્રાન્ડ્સ છે, જે પણ મોટી કંપનીઝ છે, ઘણી બધી ફોર્ચ્યુન 500 કંપનીઝ છે જે લોકો પોતાની ઓફિસ ગિફ્ટ સિટીમાં સ્પેશિયલી આઈએફએસસીમાં સેટઅપ કરવા જઈ રહી છે. સો આવનારો સમય ગિફ્ટ સિટી માટે ખરેખરમાં બહુ જ સારો છે. જ્યાં આપણે ટાઈમ હોરાઇઝનની વાત કરીએ બિપિનભાઈ, તમારે લગભગ લગભગ 5થી 7 વર્ષનો ટાઈમ હોરાઇઝન આમાં લઈને ચાલવું જોઈએ, કારણ કે કોઈ પણ આવા જે પ્રેસ્ટિજિયસ પ્રોજેક્ટ હોય છે એને મચ્યોર થતા એક માતબર સમય લાગતો હોય છે. ઘણી વખત ઘણા બધા બાયર્સ એવી ભૂલ કરી બેસતા હોય છે કે જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરી અને બહુ જલ્દી એમાંથી એક્ઝિટ લઈ લેતા હોય છે. તો જ્યારે એકચ્યુઅલ તમને ફ્રૂટ ચાખવાનો વારો આવે છે, મીઠા ફળ લેવાનો વારો આવે છે, ત્યાં સુધી તમે ઇન્વેસ્ટમેન્ટમાંથી એક્ઝિટ કરી ગયા હો છો. સો તમે ચોક્કસ આ ભૂલ ના કરતા. તમે આ ઇન્વેસ્ટમેન્ટ લગભગ 5થી 7 વર્ષના હોરાઇઝન સાથે એમાં બની રહેજો. ડેફિનેટલી આવનારા સમયની અંદર તમને બહુ જ સારા રિટર્ન્સ આ પ્રોપર્ટીમાંથી મળતા તમે જોઈ શકશો.
ઘણા દર્શકોના સવાલ આપણી પાસે આવ્યા છે, તો આપણે નેક્સ્ટ સવાલ તરફ આગળ વધીએ. આગળનો જે સવાલ છે વિષ્ણુભાઈ પટેલે મોકલ્યો છે અને એમણે જણાવ્યું છે કે હું કીર્તિ એપાર્ટમેન્ટ શાહીબાગનો રહેવાસી છું. અમારી સોસાયટી 28 વર્ષ જૂની છે. શું રીડેવલપ માટે અમે જઈ શકીએ? રીડેવલપમેન્ટ માટે જવું હોય તો અમારે કઈ રીતે આગળ વધવું જોઈએ? તો આ રીડેવલપમેન્ટને લઈને જીગરજી એક સવાલ આવ્યો છે, તો આમને આપણે કઈ રીતે માર્ગદર્શન આપીશું?
સો વિષ્ણુભાઈ, સૌથી પહેલાં તો 28 વર્ષ જૂની આપની પ્રોપર્ટી છે એટલે ડેફિનેટલી તમે રીડેવલપમેન્ટના ક્રાઇટેરિયામાં એલિજિબલ થાઓ છો. પણ આની સાથે સાથે આપે એ નથી જણાવ્યું કે સોસાયટીના બધા જ મેમ્બર્સ જે છે રીડેવલપમેન્ટમાં સંમત છે કે નહીં, કારણ કે એ ટકાવારી બહુ મહત્વની છે રીડેવલપમેન્ટની પ્રોસેસમાં આગળ વધવા માટે. સો સૌથી પહેલાં તો આપણે જ્યાં રીડેવલપમેન્ટની પ્રોસેસની વાત કરીએ ત્યાં કદાચ એક સારા ડેવલપરની પહેલાં તમે એક કોઈક સારા કન્સલ્ટન્ટને અપોઇન્ટ કરો એ વધારે જરૂરી છે, કારણ કે આ રીડેવલપમેન્ટની આખે આખી પ્રોસેસની અંદર તમને એક સારા કન્સલ્ટન્ટની ડગલે અને પગલે જરૂર પડશે. ઘણી બધી એવી ટર્મ્સ હોય છે કે જે as a end user તમે કદાચ સારી રીતે કોઈ ડેવલપર સાથે નેગોશિએટ ન કરી શકો અથવા એને મેસેજ કન્વે ન કરી શકો, પણ જો એક સારો કન્સલ્ટન્ટ હશે તો તમને એ બધી જ વસ્તુમાં ઘણી સારી રીતે હેલ્પ કરી શકશે. સો સૌથી પહેલા આપ એક સારા કન્સલ્ટન્ટને અપોઇન્ટ કરો અને એના માર્ગદર્શનમાં તમે એક સારા ડેવલપરની શોધ કરો. ડેવલપરને અપોઇન્ટ કરતા પહેલા ચોક્કસપણે એમના પાસ્ટના પ્રોજેક્ટ તમે જોઈ લો, ડેવલપરે પાસ્ટમાં કયા પ્રોજેક્ટ કર્યા છે, ઓવરઓલ એની અંદર રહેતા લોકોનો શું પ્રતિસાદ છે. તમે એમના જે પણ પ્રોજેક્ટમાં જાઓ છો ત્યાં ઓફકોર્સ જે લોકો રહેતા હોય એમનું પણ એક ફીડબેક તમે લો, જેથી કરી અને કોઈ પણ ડેવલપરની જ્યારે તમે અપોઇન્ટમેન્ટ કરો છો ત્યારે કોઈ પ્રકારની ફ્યુચરની અંદર કોઈ ગ્લિચ ના આવે, તમને એક સારી પ્રોડક્ટ એ ડેવલપર ડિલિવર કરે એનો તમને ચોક્કસપણે વિશ્વાસ આવે. પણ આ આખી પ્રોસેસની અંદર ડેફિનેટલી તમારે એક સારા કન્સલ્ટન્ટની હેલ્પ લેવાની રહેશે. તો જો તમે એ કરશો તો તમારા ઓવરઓલ એક એરર થવાના અથવા મિસ્ટેક કરવાના ચાન્સીસ ઘણા જ ઘટી જશે. સો એ આખે આખા મુદ્દાને ધ્યાનમાં રાખી અને તમે આ રીડેવલપમેન્ટની પ્રોસેસમાં આગળ વધી શકશો.
ઓકે, તો વિષ્ણુભાઈ, આ જે તમારે માટે ખાસ સવાલ બની રહ્યો છે, જે જીગરજીએ તમને એક સરસ રીતે માહિતી આપી છે કે 28 વર્ષ જૂની તમારી સોસાયટી છે એટલે એલિજિબલ તો છે રીડેવલપમેન્ટ માટે, પણ તમે જો કન્સલ્ટન્ટની સહાય અહીંયા આગળથી લેશો તો તમે ખૂબ સરળતાથી અહીંયા આગળથી આગળ વધી શકશો. અને આપને એ પણ ખાસ જણાવી દઈએ કે આ જે રીડેવલપમેન્ટની પ્રોસેસ છે ને એને 5થી 10 વર્ષ જેટલો સામાન્ય રીતે ગાળો લાગી જતો હોય છે, તો આમાં તમારે ઘણી બધી સેફટીનું ધ્યાન રાખવાનું રહેશે એઝ અ સોસાયટી મેમ્બર, અને તમારા હિતનો જે અહીંયા આગળથી એગ્રીમેન્ટના ડેવલપર એગ્રીમેન્ટ થાય છે એ તમારા હિતમાં હોવું જોઈએ, તો કન્સલ્ટન્ટને ખાસ આ માટે સાથે રાખજો.
વધારે સવાલ પણ લઈએ અને આ સવાલ જે આવી રહ્યો છે એ છે જ્યોતિબેન પસ્તાગિયાનો. જ્યોતિબેને જણાવ્યું છે કે મારા પિતાનું જમીન ઉપરનું પોતાનું ઘર છે અને એમના પરિવાર વિશે એમણે માહિતી આપી છે કે એઓ બે ભાઈ અને ત્રણ બહેનો છે અને એમના પિતાએ વિલ બનાવ્યું છે અને વિલમાં ઘર એમના બે પુત્રોને આપવાની વાત એમણે લખાવી છે. તો જ્યોતિબેનનો સવાલ એ છે કે શું હું દીકરી તરીકે એ ઘરમાં મારા હકની માંગણી કરી શકું? જીગરજી, આ હવે થોડો લીગલ સાઇડનો પ્રશ્ન થઈ ગયો છે, પણ વિલ બનાવ્યું છે અને માત્ર પુત્રોને ઘર આપવાની વાત લખવામાં આવી છે, તો દીકરી એના હકનો માંગણી કરી શકે?
સો સૌથી પહેલાં તો અહીંયા એમની એક વેલિડ will already બનાવેલી છે ને એની અંદર જે ફાધર છે એમણે એમનું ઘર એમના બે પુત્રોની તરફેણમાં અસાઇન કરેલું છે. સો ટેકનિકલી સ્પીકિંગ આ સંજોગોમાં જો એ વેલિડ will છે તો ડેફિનેટલી કદાચ આમાં જ્યોતિબેન પોતાનો હક ન બતાવી શકે, પણ તેમ છતાં બી એક સારા લીગલ કાઉન્સિલની એડવાઇસ લેવાનું હું એમને અહીંયાથી માર્ગદર્શન આપીશ, કારણ કે આ તમે જેમ જણાવ્યું ઝરણાબેન, આ એક ટેકનિકલ લીગલ ક્વેશ્ચન છે, પણ જ્યાં વિલ એન્ફોર્સેબલ છે, જ્યાં will already execute થયેલી છે, તો એ સંજોગોની અંદર જેમણે પણ આ will execute કરી છે એમની અંતિમ ઈચ્છા પ્રમાણે એમણે જે પણ ઘર જેને અસાઇન કર્યું છે એનો આમાં પહેલો હક લાગે છે. પણ એઝ અ દીકરી ડેફિનેટલી એવા ઘણા બધા ચુકાદા પાસ્ટની અંદર ઇન્ડિયન કોર્ટમાં આપવામાં આવ્યા છે કે જેમાં એ ક્યાંક ને ક્યાંક, કારણ કે જમીનનું આની અંદર ઉલ્લેખ થયેલો છે, સો ક્યાંક ને ક્યાંક એની અંદર એક દીકરી તરીકે એમનો હક લાગી શકે છે. પણ એ સંજોગમાં ચોક્કસપણે એમણે કોઈક એક સારા પ્રોફેશનલ લીગલ કાઉન્સિલની એડવાઇસ લેવી જોઈએ, કારણ કે એ એમને થોડું વધારે આની અંદર ડીપલી માર્ગદર્શન આપી શકશે.
ઓકે જ્યોતિબેન, તો જે રીતે અહીંયા આગળથી જીગરજી આપને સમજાવ્યું કે એક લીગલ ક્વેશ્ચન છે, પણ ટેકનિકલી જો તમારા પિતાએ વિલ બનાવ્યું હોય તો એ એમની પોતાની મરજી છે કે એમને પોતાનું ઘર કોને આપવું છે. પણ તમારે વધારે જો તમારા કેસને લગતા આની વાતચીત કરવી હોય અને એનું સમાધાન મેળવવું હોય તો એક લીગલ એડવાઇઝરનો સંપર્ક જરૂરથી કરવો જોઈએ, એ વધારે માર્ગદર્શન તમને આપી શકે છે. વધુ એક સવાલ આપણે લઈશું જે આપણને મોકલાવ્યો છે કિરીટસિંહ વાઘેલાએ અને એમણે ઇન્ટરેસ્ટિંગ સવાલ મોકલ્યો છે કે એમણે કહ્યું છે કે મેં સાંભળ્યું છે કે શેલા સ્કાય સિટીની પાસે મોડલ રોડ ડિક્લેર થઈ રહ્યો છે. તો એમનો સવાલ એ છે કે મોડલ રોડ એટલે શું અને આ રોડથી આ વિસ્તારના વિકાસમાં કેટલો ફરક પડશે અને કેટલો વિકાસની આપણે અપેક્ષા રાખી શકીએ? જીગરજી, કઈ રીતની સલાહ આપીશું અમને?
સો કિરીટભાઈ, આપે જે સાંભળ્યું છે એ સાચા ન્યૂઝ છે કે સ્કાય સિટીની નજીકમાં શેલામાં એક મોડલ રોડની એક ઘોષણા કરવામાં આવી છે. સૌથી પહેલા તો આપણે એ સમજીએ કે મોડલ રોડ શું હોય. સો મોડલ રોડ ટિપિકલી એને કહેવામાં આવે છે જ્યાં ટિપિકલી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લાગતી બધી જ એમ્યુનિટીઝ, જેમ કે તમે સીવર પાઇપ હોય, તમારી વોટરની લાઇન હોય, તમારો વોકવે હોય, ગેસની પાઇપલાઇન હોય, ઇલેક્ટ્રિસિટીના કેબલ્સ હોય અને ટિપિકલ કાર પાર્કિંગના સ્લોટ્સ હોય, ઇન્ક્લુડિંગ સાયકલિંગ ટ્રેક, આ બધે બધું ડે વનથી મેનેજ કરી અને પ્લાન કરવામાં આવે છે, જેથી કરીને જ્યારે આ આખે આખો મોડલ રોડ તૈયાર થાય, આની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કોઈ પણ ફ્લો નથી રહી જતા. સી, જનરલી ઇન્ડિયાની અંદર સૌથી મોટી મોકાણ આપણે જોતા હોઈએ છીએ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ જ્યારે કોઈ પણ નવા વિસ્તારમાં થાય ત્યારે ઘણી વખત ત્યાં ખોદકામ વારંવાર થતું હોય છે. સો એક વખત એ લોકો અમુક ચોક્કસ પ્રકારની ઇન્ફ્રાસ્ટ્રક્ચરની એક્ટિવિટી કરી અને રોડ બનાવી દેતા હોય છે અને પછી જેમ જેમ એ વિસ્તારની અંદર જરૂરત પડે એમ એડિશનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્રિએટ કરવા માટે ફરીથી વારંવાર ખોદકામ કરવું પડતું હોય છે અને એમાં ત્યાં જે લોકો રહેતા હોય છે એ માણસોને બહુ જ હાલાકી સહન કરવી પડતી હોય છે. પણ આ મોડલ રોડની અંદર આ પ્રકારની કોઈ પણ હાલાકી ત્યાં કોઈએ સહન કરવાની નથી રહેતી, કારણ કે આ બધે બધું પ્લાનિંગ ડે વન પર કરવામાં આવે છે અને એના સેપરેટ ટ્રેન્ચીસ આપવામાં આવે છે. તમારી બધી જ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની એમ્યુનિટીઝ જે પણ લગતી હોય છે એ બધી એ ટ્રેન્ચીસમાંથી પસાર કરવામાં આવે છે, જેના કારણે રોડને વારંવાર ખોદવો ન પડે અને આસપાસ રહેતા લોકોને કોઈ પણ પ્રકારની હાલાકી સહન ના કરવી પડે. સો કિરીટભાઈ, આ મોડલ રોડ બનવાની સાથે સાથે ડેફિનેટલી એક એ વિસ્તારનો બહોળો વિકાસ થતો હોય છે, કારણ કે જ્યાં જ્યાં આવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મોડલ રોડના કારણે બનતું હોય છે ત્યાં ડે વનથી એ લોકો માટે પાણીની કે ઇલેક્ટ્રિસિટીની કે બીજી કોઈ પણ જે બેસિક નેસેસિટી છે એ બધે બધી ડે વનથી તૈયાર કરવામાં આવે છે અને વધુ વરસાદની પરિસ્થિતિમાં પાણી ભરાવાની ને આવી બધી જે સિચ્યુએશન હોય છે એનો બહુ વધારે સામનો ત્યાં રહેતા લોકોએ, રહેણાંક લોકોએ કરવો નથી પડતો. સો ડેફિનેટલી એ વિસ્તાર માટે આ પ્રકારના મોડલ રોડ જે હોય છે એ આશીર્વાદ સમાન હોય છે અને ડેફિનેટલી વિધિન એ આસપાસના વિસ્તારમાં આ મોડલ રોડની એક અનોખી ઓળખ પણ ઉપસ્થિત થતી હોય છે. સો આસપાસના વિસ્તારની અંદર જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનતું હોય છે એમાં આ મોડલ રોડ ડેફિનેટલી અલગ તરી આવે છે. સો ડેફિનેટલી આ મોડલ રોડના કારણે આવનારા સમયની અંદર શેલાના વિસ્તારનો બહુ મોટો વિકાસ થશે.
ઓકે, તો આ મોડલ રોડ જ્યાં આવી રહ્યો છે શેલા વિસ્તારની આસપાસ, આનો ઘણો બધો વિકાસ થવાનો છે. અને જીગરજી, હજી એક સવાલ લઈ લઈએ, થોડો ઝડપથી આપણે લઈશું કારણ કે સવાલ મહત્વનો છે. શ્વેતાંગ પાસાવાલાનો સવાલ છે અને એમણે જે પૂછ્યું છે અહીં આગળથી કે કોમનવેલ્થ ગેમ્સને કારણે શું અમદાવાદની પ્રોપર્ટીની કિંમતો વધશે અને આ બાબતે આપનો અભિપ્રાય એમણે માંગ્યો છે.
આ પ્રશ્ન કદાચ ઝરણાબેન આખા ભારત વર્ષમાંથી બહુ જ લોકો અમને વારંવાર પૂછતા હોય છે, પણ ડેફિનેટલી કોમનવેલ્થ એક બહુ મહત્વની ઇવેન્ટ છે અને એના કારણે એક બહુ જ મોટું રોકાણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર ગવર્મેન્ટ તરફથી કરવામાં આવતું હોય છે. સો ડેફિનેટલી એના કારણે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની એક રિપલ ઇફેક્ટના કારણે જેટલા પણ આસપાસના વિસ્તાર હોય છે એનો એક બહોળો વિકાસ થાય છે, ઇન્ટરનલ સિટીની અંદર કનેક્ટિવિટીનો બહોળો વિકાસ થાય છે અને એના કારણે એની સીધે સીધી ઇમ્પેક્ટ રિયલ એસ્ટેટ પ્રાઇસીસ ઉપર પડતી હોય છે. સો ડેફિનેટલી આ કોમનવેલ્થ ગેમ્સના હોસ્ટિંગ સિટી તરીકે આવનારા સમયની અંદર રિયલ એસ્ટેટના પ્રાઇસમાં અમદાવાદમાં એક બહુ જ મોટો જમ્પ આપણે જોઈ શકીશું.
ઓકે, તો મોટો જમ્પ રિયલ એસ્ટેટના પ્રાઇસમાં આવી શકે છે અને અમદાવાદ શહેરનું નામ જે છે વિશ્વના ફલક પર આવા ઇવેન્ટ્સને કારણે આપણે ઉભરતું જોઈ રહ્યા છે. ગુજરાત માટે આ ખરેખર એક ગર્વની વાત અને અમદાવાદ માટે તો ખાસ ગર્વની વાત બની રહી છે. પણ જીગરજી, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને આજે આપણે ઘણા બધા દર્શકોના સવાલનો જવાબ આપ્યો છે. આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે દર્શકો, આપને પણ જણાવી દઈએ કે આપના પણ સવાલ હોય તો અમને લખી મોકલાવો. અમારું ઈમેલ એડ્રેસ જે છે એ નોંધી લેશો. અમારું ઈમેલ એડ્રેસ છે propertyguru@nw18.com. આપના સવાલની સાથે આપનું લોકેશન અને બજેટ વગેરે પણ જરૂરથી જણાવો. તો આ સાથે જ પ્રોપર્ટી ગુરુની આ રજૂઆતમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા, પણ વધુ અપડેટ અને સમાચારો માટે આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.